નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડીજીપીના આદેશને પણ ઘોડીને પણ પી ગયા સુરેન્દ્રનગર પોલીસ, ગેરકાયદેસર ખનન પર દરોડા એલસીબીએ ક્યાં? ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. ચોટીલા પ્રાંત એસટી મકવાણા ત્યાંથી સરસ કામગીરી કરી રહ્યા છે. તેમની વાત કરીએ, ખનીજ વહન થતા તેવા વાહનોને અટકાવીને તપાસ કરી રહ્યા છે, પકડી રહ્યા છે. ઘણા એવું પણ કહેતા હતા કે અમારી મૂછો ઉપર લીંબુ લટકે છે, પણ તેમની મૂછો શોધો તોય નો મળે એ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરીને એસટી મકવાણા કર્યા હોય તેવું લાગે છે. એસટી મકવાણાએ એક વ્યક્તિને અટકાયત કરીને પાવર બતાવ્યો અને એક પ્રાંત અધિકારી પાસે કેટલા પાવર હોય તમે કર્યો છો એમ વાહન પકડી રહ્યા છે અને દરમિયાન હોટસ્પોટ ગ્રુપ હતા અને જાસૂસીએ વ્યક્તિની અટકાયત કરી છે અને તેમણે હુકમ કર્યો. હરેશ નાણી નામના વ્યક્તિને અટકાયત કરાઈ છે. તેમણે પોલીસને હુકમ કર્યો કે કાર્યવાહી કરો. પોલીસ કાર્યવાહી કરી બાદ જામીન પર હરેશ નામના વ્યક્તિને મુક્ત કરવાની વાત થઈ. એ મોબાઈલ ફોન તેમાંથી તેમની જાસૂસી થતી હતી, તે ફોન એફએસએલમાં મોકલી આપવામાં આવેલ છે અને વાત અને આ પ્રમાણે બધી કાર્યવાહીઓ એસટી મકવાણા કરી રહ્યા છે. અને સવાલ એ થાય છે કે હમણાં એક દરોડો પાડ્યો, દરોડો ખનિજ વિભાગ નથી પાડી, એ દરોડામાં પોલીસ વિભાગ ગયો હતો. અને મને વાત યાદ આવી કે ડીજીપી પી વિકાસ સહાયની એક પરિપત્રથી એક સૂચનાઓ આપી હતી અને જાણ કરી હતી તમામ પોલીસ અધિકારીને આધારે આપણે ખનિજ વિભાગના કામ જવાનું નથી. ટૂંકમાં સમજાવતો ખનિજ વિભાગ બોલાવે તો આપણે સાથે જવાનું, કાયદો અને વ્યવસ્થા જાળવવાની તમામ મદદ કરવાની. ડીજીપી વિકાસ સહાય પ્રમાણિત છે અને આપણું કામ છે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. ખનિજ વિભાગ જે દરોડા નથી દરોડા પાડવાનું, ખનિજ વિભાગને મદદ આપવાનું છે. પણ થાનગઢની વાત કરીએ તો એલસીબીએ દરોડા પાડ્યો અને ગોપાલ નામ વ્યક્તિને લાવીને કેટલાક વાહનો લાવીને ખનિજ વિભાગે કાર્પોસેલ એટલે કે સુરેન્દ્રનગર દેશી ભાષામાં કોલસો હતો અને બધું જ પોલીસ સ્ટેશન સુધી લાવવામાં આવ્યું. પછી ખનિજ વિભાગના નૈતિક કરજાણીયાને જાણ કરવામાં આવી અને તમે આવો એમ પકડીને લાવીએ છીએ તો ડીજીપીના આદેશની અને એ સૂચનાને અવગણના ન થાય એમ ગાંધીનગરથી પણ ઉપર છીએ, પણ નગર તો અમારી પણ પાસે પાછળ લાગે છે સુરેન્દ્રનગર. અમે પીએસઆઈ પઠાણ ફોન કર્યો છે પણ રિસીવ થયો નથી. બાદમાં અમે પ્રયાસ કર્યો, થાન પોલીસમાં વાત કરી જાય તો પીઆઈ ખાંટને ફોન કર્યો પણ રિસીવ કર્યો ન હતો. સૂત્રોના માહિતી પ્રમાણે હવે ખાણ ખનીજ વિભાગને કામગીરી સોંપી દેવામાં આવી છે કે નોટિસ આપવી કે ગુનો દાખલ કરવા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.